નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સંખેડાથી મળી રહ્યા છે. વડદલી જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે કૈલાશબેન તડવી દ્વારા ચૂંટણીને લઈને પ્રચાર માટે ભારે તૈયારી કરવામાં આવી. ગામ લોકો મોટી સંખ્યામાં સાથ સહકાર આપ્યો છે. આ ગ્રામ પંચાયતમાં ખેરવા, ગોરધનપુરા અને વડદલીનો સમાવેશ થાય છે, જેમાં વર્ષોથી કૈલાશબેન તડવી દ્વારા ગામ લોકોના હિતમાં કામ કરતા આવ્યા છે, જેને ધ્યાનમાં લઈને વડદલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ફરીવાર તેમને ઉમેદવારી પત્ર નોંધાવી છે અને પ્રચાર માટેની ભારે તૈયારીઓ કરી રહ્યા છે. જ્યારે ગોરધનપુરા ગામમાં પ્રચાર માટે ગયા તો ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા. કૈલાસબેન તડવીને આશ્વાસન આપ્યું અને જીત અપાવવાનો વિશ્વાસ પણ આપ્યો.
નવી પંચાયત વડદલી જૂથ પંચાયત, એમાં ખેરવા ગામ આવેલું છે, એમાં ગોરધનપુરા વસાહત અને અમારે આજે ગોરધનપુરા મુકામે મિટિંગ રાખી હતી, તો લોકોનો એટલો બધો ભાવભીનો એ મળ્યો છે અને સહકાર મળ્યો છે અને બહુ દોરી પબ્લિક થઈને અમને જંગી મતથી જીતાડશે. અમારા આઠે આઠ સભ્યોને પણ જીતાડશે અને અમારું નિશાન છે તિજોરી અને એવી લોકોની બહુ અમારા પ્રત્યે લાગણી અને બહુમતીથી અમારા બધા સભ્ય જીતીએ એવું અમને દેખાય છે.